હાલો યુટ્યુબ ફેમિલી, ત્યારે કેમ છે બધાને? મજામાં ને? તો તમે તો બધા મજામાં જ છો અને હું પણ મજામાં જ છું. બધાને તો જય માતાજી મિત્રો, પહેલાં તો બધાને. અને આજે આપણે વાડીએ જવાનું છે ખાતર વાવવા, કારણ કે વરા ફારી રહી છે તો ખાતર વાવી દઈએ. તો હું અત્યારમાં ખાતર હારું છું, કારણ કે સનેડામાં નહોતું હાલે એમ, એટલે મારે હારવું પડે એમ છે. એટલે હું અત્યારમાં ખાતર હારીને લઈ જાઉં છું. તો મિત્રો, તમે જોઈ શકો છો, આવા રીતના અમે ખાતર લઈને જઈએ છીએ હારીને, કારણ કે અમારો રસ્તો તમે જુઓ તો એમ થાય, ઓહો, આમાં કેમ હાલતા છે, કારણ કે તોય આમાં માથે ઉપાડીને લઈ જવું પડે. તો તમે અમારો રસ્તો જુઓ કેવો છે ઈ. આગળ અમારે આરુબેન આયલા જાય છે. તો તમે જોઈ શકો છો અમારો રસ્તો કેવો છે. તો આવા રસ્તામાં અમે આવીએ, કારણ કે શું કરવું, ગારો બહુ છે. તો અમે વાડિયા પહોંચ્યા ને તો હાવ થાકી ગયા હું અને આરુબેન. હા, અમારા આરુબેન છે, એકવાર તો પડ્યા, જો એના હાથમાં કાંટો વાગી ગયો આ હાથમાં. અને હવે તો મિત્રો, જોઈ શકો છો તમે, અમે આટલા જાતના ખાતર ભેળવ્યું છે. સલ્ફર ને યુરિયા નથી, ડીએપી છે. ડીએપી ત્રણ જાતના છે. હવે તે એટલું ખાતર ભેળવી દીધું છે ને સનેડો હાલવા મીણ્યો છે ધીમે ધીમે. આમ જોવો, સનેડો લાવે. આ અમારા આરુબેન ઊભા ગયા. કા આરુબેન, ક્યાં આરુબેન પડી તું? ક્યાં લાગી ગયું? ક્યાં લાગી ગયું તને? જો કાંટો એને વાગી ગયો, પડી તે. અને અમારે જો આમ સનેડો આવે છે આમથી. તો અમારે એક દાવડું નીંદવાનું બાકી રહી ગયું હતું વરસાદ પહેલાં, તે અત્યારે નીંદવા જવું પડે એમ છે, કારણ કે એમાં હાથી નથી હાલે એમ, મોટું મોટું ખડ થઈ ગયું છે. તો એ અમે નીંદીને આમાં જો અમે અજમા વાવ્યા હતા, પણ કંઈ અજમા તો ઉગ્યા નહીં કંઈ, કારણ કે કીરીથી અજમાની કપાની વચ્ચે, પણ કાંઈ અજમા ઉગ્યા નહીં. તમે જોઈ શકો છો, એ ઉગ્યા તો એ ક્યાંક ક્યાંક ઉગ્યા. જો આવા છે, એ ક્યાંક ક્યાંક ઉગેલા છે, બાકી તો નથી ક્યાંય ઉગ્યા. જો, કારણ કે અજમા ક્યાંય ઉગ્યા જ નહીં, કારણ કે અંદર ને અંદર બફાઈ ગયા હતા, તે કાંઈ ઉગ્યા નહીં. તે હવે આમાં આપણે હાથી આખી નાખવાનું છે, કાંઈ હવે અજમા રાખવાના છે નહીં કાંઈ એટલા હાટું. તો મિત્રો, તમે જોઈ શકો છો, આવું ખડ હતું, ખેંચવાનું જ છે ખાલી, કંઈ દાંતડી બાતડી કંઈ મારવાનું નથી. અમારા આરુબેન જો ખેંચે છે. જો આરુબેન અમારે ખેંચે જાય.
કારણ કે ક્યાંક ક્યાંક રહી ગયેલું હતું, હાથી આવેલું હતું પણ પડ્યું નહોતું ને પાછું ઉગી ગયું હતું, વરસાદ આવી ગયો હતો તે. સારું બેન, તે અમે અત્યારે હવે ખેહે રાખીએ છીએ. ખેહે રાખો ને હારું આપણે? તો હાલો ખેહે રાખો.
તો મેં નારું બેને જુઓ કેટલું ખડ ખેહી નાખ્યું છે. કારું બેન, અડધું દાવડું અમે સાફ કરી નાખ્યું છે અત્યારમાં ઘડીક વારમાં. કારું તો હવે થોડું ઘણું છે એટલું હવે ખેહી નાખી ઝાડવા, એટલે પછી આપણે ખાતર વવાય એવું થઈ જાય. જોઈ શકો છો આવું કરી નાખ્યું છે. બાકી ઝીણું ઝીણું છે એ તો આપણે સનિયાળામાં પડી જાય બધું. બાકી જે મોટું મોટું હતું એ બધું વીણીને નાખી દીધું છે હેઠે. મિત્રો, તમે જોઈ શકો છો આમાં સીભડા કેટલા છે. કારુબેનને પૂછો તો ખરા. કારુબેન, કેટલા સીભડા છે? બહુ જ ના સીભડા છે, પણ બધાય કડવા. જો
જુઓ જુઓ જુઓ, પાકવા મીણ્યા. જુઓ, પણ બધાય કડવા છે.
તો જુઓ મિત્રો, આ રીતનું હાલે છે અમારે ખાતર વાવવાનું કામ. ધીમે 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 ખાલી છે. બસ હવે વવાઈ આવી ગયું છે, થોડુંક જ બાકી છે હવે. અહીંયા જો અમારે ટ્રેન આલી જાય છે. જો મિત્રો, ધીમે ધીમે ખાતર વવાતું જાય છે. હું પાછળ પાછળ હાલ્યો જાઉં છું, કારણ કે પીન થઈ જાય છે તો પીન ફેરવા રહેવું પડે. તો હું પાછળ પાછળ હાલ્યો જાઉં છું, આગળ સનિયાડો હાલ્યો જાય છે. આ સનિયાડો આગળ હાલ્યો જાય. તો હાલો મિત્રો, ત્યારે અમે હવે ખાતર વવાઈ ગયું છે અને હવે અમારે જવાનું છે ઘરે. કારું બેન, જવાનું છે ને? આમે 12, 12:30 જેવું થઈ ગયું છે અને ખાતર વવાઈ ગયું છે, તો હવે નીકળી ઘર બાજુ. તો અમે હવે ખાતર બાતર વાવીને ઘરે પહોંચી ગયા હતા અને ત્રણક જેવું વાગી ગયું છે. અને હવે મેં કીધું હાલો મુકાભાઈની વાડીએ જઈએ આટો મારવા, કારણ કે અમારે બેને જવું છે રાજુલા.
તો હાલો અમે મુકેશભાઈની વાડીએ પહોંચી ગયા છીએ ને અમારે જોઈએ કે આ વાળ વિતરું જુઓ કેમ ખંભે ચોટીને બેઠું છે, એ કાંઈ હક લેવા દે નહીં અમને. તો અમે મુકેશભાઈની વાડીએ પૂગ્યા ને મુકાભાઈ જો અમારી સામે આવ્યા છે આ બાજુ. તો આ મુકેશભાઈની વાડી છે ને એ આ કે હાથી. તો આમ જો અશોકભાઈ લઈને આવે છે ને આમ તમે વરસાદ તો જુઓ, વરસાદ કેવો પડે છે આ સાઈડ.
વરસાદ બહુ નજીક આવી ગયો છે. તો દામભાઈ જો વાડી આવી ગયા છે આપણી. તો અમે હાથી હાંકતા હતા, એ આવ્યા છે આટો મારવા. તમે જોઈ શકો છો વરસાદ કેવો પડે છે આજે. અહીંયા જો અમારી વાડી છે, આમાં હાથી હાલે છે, કાંઈ પડતું તો નથી બહુ, તો પછી હાથી હાંકી નાખે. જુઓ તો મિત્રો, આવું છે મારું વાણ. એટલો આવ જમી કઠણ થઈ ગઈ છે, એમ કે કઈ હાથી પડતું તો નથી, તો કઈ ધીમે ધીમે હાંકીએ, બીજી ફેરું પાછું હાથી મારશું. જોઈ શકો છો, જો આમ વરસાદ પડે છે, કેવો વરસાદી પડે છે. એટલે થોડીક બીક તો છે કે વરસાદ આવે નહીં પેલા હાલી જાય. બે ત્રણ ઉથલ રહી છે હાંકવાની. જોવો તો અહીંયા અમારા અશોકભાઈ હાથી હાકે છે. થાય છે હાથીનું. કેમ કે હવે એક જ જોડ ઢાંઢા રહ્યા છે, મારી પાસે એક જ ઢાંઢો રહ્યો છે. મારી પાસે બે ઢાંઢા હતા, એમાંથી એક ઢાંઢો મરી ગયો છે, એટલે મારા ઢાંઢા હવે નથી. અશોકભાઈના ઢાંઢા હાથી હવે હાકી છે મારી બધી વાડીમાં. એટલે આ ઢાંઢા એ આમ ગણો તો મારા જ છે.
તો અમારું મુકાભાઈ ને બે જણા જો હાથી વાળવામાં થાય. એક જણા અશોકભાઈ તો કઈ ઉપાડી ન હોય કે, કારણ કે એ ખાવામાં આટલા બધા જોરમાં છે નહીં કઈ, એટલે મુકેશભાઈ ઉપાડવા લાગે તો એ ઉપડે.
કેમ કે હાથી વળવવા જવું પડે. હાથીમાં 10 કિલાનો પાણો છે ને 7 ભલકા ચડાવેલા છે, એટલે એક જણો વાળે તો પેટમાં દુખવા મળે, પેસોટી ખસી જાય. એ કરતા બે થી વાળી નાખી. આ હેડેથી આમાં હેડે અશોકભાઈની હારે હારે જ રહું. તો હું થોડોક એ ઓલા હેડે પૂગવા થાય તો એ પાછો આંબી જાય, પાછો આ હેડે વયો હોઉં એમ વળવીને હાથી. રામભાઈ આવ્યા છે મને લેવા, એને જવું છે રાજુલા. મને લેવા આવ્યા છે. જ્યાં સુધી મારા હાથી નહીં હાલી રહી ત્યાં સુધી હું દામભાઈ હારે કાંઈ નથી જવાનું.
અને અમે જો મુકેશભાઈને હાથી કેમ હાલે, હસોડું પડતી નથી, લાકડા જેવી જમીન છે એ તો જોવો તમે.
એ તો અમે કીધું આમાં પડતું તો નથી, પણ તોય હાકીએ છીએ, કેમ કે ઘરના ટાંટા છે. ધીમે ધીમે બીજી ફેરું હાકી નાખીએ. હાલો મિત્રો, તો હવે અમે જઈએ છીએ ઘેરે, કેમ કે રાજુલા ઉતારવાનો કોઈ ટાઈમ નતો મળ્યો. રામભાઈ હવે ઘરે છે, થોડુંક છે, વરસાદ આવે ગાડી બેહો. મિત્રો, તો હવે મળીશું આપણે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાપા સીતારામ.